એ માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? મજા મજા છો? સિંગામાં આપણે પાણી બીજું ચાલુ છે. એક વારનું પાઈ દીધું. સિંગામાં પોળી ઊંચી પણ થવા માંડી હવે. તો તમને આપણે બતાવી દઈએ આગળ. જે બધી સિંગા આપણી બહાર નીકળતી આવે છે, પોળી પણ ઊંચી થઈ ગઈ છે. વરસાદ થઈ ગયો હતો એટલે થોડો આપણે ગણ કરી ગયું એટલા માટે. આમાં જો હજી એક દિવસ મોડું પાણી આપણે આપ્યું હોત તો બધી સિંગ એક વાર નીકળતા અને લીલું લીલું હતું, આપણે આપી દીધું એટલે પોળી ઊંચી કરીને અમુક નીકળી ગઈ. આપણે તમને બતાવી દઈ. જો સિંગા સરસ એવી આપણે કોઠીને બહાર નીકળે છે હવે. બીજું પાણી આપણે ચાલુ જ છે. તો બે પાટડી આપણે પી ગઈ કમ્પ્લીટ, ત્રીજી પાટડીમાં પાણી ચાલુ છે. આ બાજુ પણ બધી જો પોળી સિંગાની ઊંચી થઈ ગઈ છે. આ પેલી પાણી પેલી પેલી પોળી ઊંચી થઈ ગઈ, બીજું પાણી હવે આપણે પાવાનું છે આને. તો સરસ એવી સિંગા આપણી બધી. આટલું પાવાનું બાકી રહ્યું છે, આટલો ખૂણો બીજી વારનું. જો ભાઈ પાણી વારે છે, નાકા વારે છે. પહેલાં પાણીમાં આપણે આરે હતા, કારણ કે પહેલાં પાણીમાં જરૂર પડે બે જણાની, બીજા પાણીમાં જરૂર ના પડે. બીજા પાણી તો વાંધો ના આવે, હમું કરી નાખ્યું એટલે એકલા વારે એના ભેંસોને વાટીને ચરો નાખી દીધો. લાવ કીધું આપણે વિડીયો બતાવી દઈએ વાડીનો બીજી વારનો. શીંગા આપણે ઊભી થઈ ગઈ છે કપલે, જો તૈયાર. ભાઈ વારે છે જો નાકા. તો પાણી પાટી આમ બરોબર આવવા માંડ્યું આપણે હવે. બીજા પાણી એટલે જરૂર ના પડે હમું કરવાની. શીંગા પણ આપણે ઉગીને ગઈ હવે, એટલે હમું પણ નહીં કરવાનું. શીંગાનો કોટો નીકળે નકર બારે આપણે. તો ઓરું આપણે ચોખ્ખી થઈ ગઈ શીંગા, જો આ રીતના. બીજું પાણી ફર્યું એટલે ઓરું પહારી થઈ ગઈ બધી. શીંગા ચોખ્ખી આપણી દેખાવા માંડી હવે. વાદળા પણ થાય છે. વરસાદ એક સારો થઈ જાય, સારું ખેતર બેતર બીજા વવાઈ જાય. તડકો વાદળા ફૂલ છે, ગરમી પણ બહુ જ પડે હમણાં. તો આપણી વાડી આખી વાડી તમને બતાવી દીધી. શીંગા પણ આપણી ઉગી ગઈ છે. હવે આપણે પીશું ચા પાણી. પાણી પણ ઉપડી ગયું અને આપણા ચાર જ મહેમાન વધ્યા. ચાર મહેમાન આપણે ગયા ઘરે, હવે ભેંસું લઈ ગયા ઘરે. ચાર ને અહીંયા કન રાખી, કારણ કે શીંગા વાવવાનું કામકાજ થઈ ગયું હતું એટલે ભીં બહુ પડતી થોડીક કામમાં, એટલા માટે જવા દીધી આપણે. એટલે આપણે શીંગા વાવે એટલે ભીં થોડો કંટાળો કરે, વાડીમાં પાણી આવે એટલા માટે જવા દીધી ઘરે. હવે વાડી જાય. ચારને આપણે અહીંયા રાખ્યું છે આપણે અહીંયા. આ પણ હવે તૈયાર થતી જાય છે. 15 દી કદાચ આશરે કાઢશે બની આપણે. પાછળના ડોકા પણ ભરી આવી છે. આજે તમને બતાવી દઉં અમારો કૂવો. તો આ છે આપણો કૂવો. કૂવામાં પાણી આપણે ઉપડી ગયું. દરા પણ ચાલુ છે, જો અવાજ આવે પાણીનો.
કબૂતર અંદર બેઠા છે, બોલી રહ્યા. તો ગરમીનું એવું છે એટલે પાણી આપણું ખૂટી જાય. વરસાદ થશે એટલે વળી પાણી આપણે થઈ જશે ને 8-8 કલાક હાલશે. સ્કૂટર માટે ચક્કા માટે પાણી ભરેલ જ રાખીએ અહીંયા કને. ચણ પણ નાખી દીધેલું જ છે. ખાસી રહ્યા ને પાણી પીસી રહ્યા અહીંયા કને. ચાય આપણે મૂકી દીધી છે, કોફી બની થઈ ગઈ તૈયાર. ચાય આપણે ઉકળવા લાગી છે. આપણે આવ્યા છે મહેમાન. મહેમાન મામાનો દીકરો છે આપણે. આરે આપણા મામાનો દીકરો હરદીપસિંહ. વાળી મોજ કરી છે આપણે ચાયની. મામા મહિનો પતી ગયો તો મામાના દીકરા આપણે આવ્યા. ભાણેજની બેન બધા આવીને ગયા તો મામાના દીકરો હવે આવ્યા, છેલ્લા બાકી હતા તે.
જય માતાજી.
ચાય આપણી ઉકળે છે ફૂલ. ચાયને બરોબર પાકવા દઈ. ચા બનીને થઈ ગઈ આપણી તૈયાર. તો ચાની મોજ માણીએ મામા ફઈને આપણે હવે. તો બપોરના વાગ્યા છે 12. આપણે મોડું વાટવાનું કરી નાખ્યું ચાલુ. છ પથ્થર વાટી નાખ્યા. માટલું તારે કમ્પ્લીટ વટાઈ ગયો. આપણો કમ્પ્લીટ વટાઈ ગયો. છ પથ્થર અહીંયા કરી નાખ્યા છે આપણે. બાકી બીજા ઢારે મુહૂર્ત કરી નાખીએ. મવડીને પણ પાવાનો ટાઈમ થઈ ગયો છે. 3-4 દિવસ થઈ ગયા સિંગામાં હતા એટલે પાણી નથી જડ્યું. આ ઢારે મુહૂર્ત કરી નાખી. ઊંધી વાટવી પડે કારણ કે વરસાદ થયો તો આડી પડી ગઈ હતી, એટલા માટે ઊંધી વાટવી પડે આપણે મવડીને. આ પાટે મવડી વાટી અને વાર નાખી આપણે પૂરા, કારણ કે ભારે થઈ જાય, મોટી બહુ ઉપડે નહીં. આ રીતના પૂરા વાર લીધા, ઉપાડવામાં ઈજી રહે આપણને. તો આવડી ભારી આગળ છે આપણે, બાકીના બધા વાર્યા છે પૂરા, કારણ કે ભેંસો ગઈ ઘરે એટલે મવડો વધારે લઈ જવો પડે. તો જવાથી ભારીને ઘરે આપણે. ઓના ભારી બંધન આપણી થઈ ગઈ છે તૈયાર. હવે જવા દઈશું ઘરે ભારીને. ઘરે આપણે પોગ્યા, જમી લીધું, ત્યાં તો આપણે ખાંડની ગાડી આવી ગઈ. ખાણ આપણું આવી ગયું છે. ખાણમાં આપણે ચારીશ મહારાજા ખોળ. આપણે મહારાજા ખોળની લીસા ભૂસો ચારીએ છીએ. ઊનું ભૂસું આવે. ગરમી પણ ચડી ગઈ આપણને ખોળ ઉતારે તે. માલ ઢોર આપણે બધા દવાઈ ગયો છે, પાણી પણ પવાઈ ગયા, ચરો નાખવાનો બાકી છે. વિડીયોને કરશું આપણે અહીંયા પૂરો. આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.